જય મા મોગલ. મિત્રો, આજે માં મોગલના પરચાની વાત કરીશું. જે કોઈ માં મોગલની વાત સાંભળે છે તેની બધી મનોકામનાઓ માં મોગલ પૂરી કરે છે. જેમને સંતાન નથી તેમને સંતાન આપે છે. સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્ય અખંડ રાખે છે. કુંવારી કન્યાને સારો પતિ મળે તેવા આશીર્વાદ પણ આપે છે. તો પ્રેમથી કોમેન્ટમાં લખો જય માં મોગલ. જો તમે માં મોગલને માનતા હો તો આ વાર્તા પૂરી સાંભળજો. મિત્રો, આજે માં મોગલના પરચાની વાત કરીશું. કબરાઉ મોગલધામ ખાતે સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્તિ માટે પ્રાર્થના કરવા હિન્દુ અને મુસ્લિમો એક સરખા ભક્તો ઉમટી પડે છે. અહીં દેશ વિદેશના લોકો માના દર્શન કરવા આવે છે. તો ચાલો મિત્રો, મા મોગલની એક વાર્તા સાંભળીએ. એક શહેરમાં સુનિલ અને તેનો પરિવાર રહેતો હતો. તેના પરિવારમાં તેની મા અને તેની પત્ની સુશીલા સાથે રહેતા હતા. તેમના જીવનમાં કાધે પીધે સુખી હતા. સુનિલનો બિઝનેસ પણ સારો ચાલતો હતો. આ બાજુ સુશીલા અને તેની સાસુ વચ્ચે મા દીકરી જેવા સંબંધો હતા. પણ કહેવાય છે ને કે બધાને બધું ભગવાન નથી આપતા, તેવું જ આ પરિવારમાં પણ હતું. સુશીલાને શેર માટેની ખોટ હતી, એટલે સુશીલાને આ વાતનું ઘણું દુઃખ હતું. એક દિવસ સુનિલને તે કહેતી હતી, આપણને લગ્નના 12 વર્ષ થઈ ગયા છે, તોય પણ આપણને એક સંતાન નથી. ચાલો આપણે ડૉક્ટરને બતાવીએ. સુનિલને પણ બાળકની ઈચ્છા હતી, એટલે તેણે સુશીલાની વાત માની અને તે ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે ઘણા ચેકઅપ કર્યા પછી રિપોર્ટ જોતા કહ્યું, સુનિલ, તમને સંતાન થશે નહીં. આ વાત સાંભળીને સુનિલ અને સુશીલાના હોશ ઉડી ગયા. જાણે તેમના પગ નીચેથી જમીન સરકી પડી હોય, તેમના માથેથી આભ ફાટી પડ્યો હોય તેવો દુઃખ થયો. તે બંને દુઃખી થઈને ઘરે આવ્યા. ઘરે પહોંચીને તેની માતાએ કહ્યું, દીકરા, શું થયું? ડૉક્ટરે શું કીધું? તમે મા બાપ તો બનવાનો છો ને? હું પણ મરતા મરતા તમારા બાળકને રમાડીને જાઉં. બોલ સુશીલા, જલ્દી કે, સો ડૉક્ટરે સારા સમાચાર આપ્યા છે ને? સુશીલા રડતા રડતા તેની સાસુને કહેવા લાગી, સાસુમાં, મારા ભાગ્યમાં સંતાનનું સુખ જ નથી. હું અભાગણી છું કે તમારા અને સુનિલના એક બાળકનું સપનું પણ પૂરું નથી કરી શકતી. તેની સાસુ આ બધું સાંભળીને દુઃખી થઈ. તે પોતાનું દુઃખ જાણ કર્યા વગર સુશીલાને આશ્વાસન આપતા કહ્યું, દીકરી, દુઃખી ન થા. આ તો ભગવાનની માયા છે. ભગવાનથી મોટો કોઈ ડૉક્ટર નથી કે તેનું બધું કહેવું સાચું પડે. ભગવાન ઉપર વિશ્વાસ રાખ, બધું સારું થઈ જશે. આટલું કહી તે મંદિર તરફ જવા લાગ્યા. તે મંદિરે જઈ રહ્યા હતા ત્યાં એક બાકડો હતો. તે બાકડા પર જઈને બેઠા. તે દુઃખી હતા. એટલામાં ત્યાંથી એક સંત જઈ રહ્યા હતા. તેમની નજર બાકડા ઉપર બેઠેલા માજી ઉપર પડી. તેમને દુઃખી જોઈને સંતે કહ્યું, દીકરી, કેમ દુઃખી છે?
ત્યારે દુઃખી નજરે સંત સામું જોયો અને કહ્યો, મહારાજ, હું એટલા માટે દુઃખી છું કે મારા દીકરા અને વહુને લગ્નના 12 વર્ષ થઈ ગયા છે, તો પણ તેમને કોઈ સંતાન નથી. આજે તે ડૉક્ટર પાસે ગયા હતા અને ડૉક્ટરે કહ્યો કે તમને સંતાન સુખ આ જન્મમાં નસીબ નથી, તેથી હું દુઃખી છું. અમારા મનના કોડ અધૂરા રહી ગયા. મહારાજ, અમને કોઈ રસ્તો બતાવો. ત્યારે સંતે કહ્યો, બેટા, દુઃખી થઈશ નહીં, હું તને એક રસ્તો બતાવું છું, સાંભળ. કાબરૂ ધામમાં મોગલ હાજરા હજુર બિરાજમાન છે. માં મોગલની કૃપા હોય તો વિધિના લેખમાં પણ મેખ મારે છે. તો દીકરી, તું એક કામ કર, તારી વહુને કહેજે કે તે માં મોગલના મંગળવારનું વ્રત કરે, તે તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે. કેમ કે માં મોગલ દીન દુખિયાના દુઃખ ભાગે છે, એટલે તમારે પણ માં મોગલના ચરણોમાં જવું જોઈએ. આ વાત સાંભળીને સુશીલની માતાના ચહેરા પર ખુશીની લહેર દોડવા લાગી અને સંતને પગે લાગીને કહ્યું, ભલે બાપુ, તમારા કીધા પ્રમાણે અમે માં મોગલની ટેક રાખીશું. સંતે કહ્યું, ભલે દીકરી, માં મોગલ બધું સારું કરી દેશે. જય માં મોગલ. એમ કહી તે સાધુ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. સુનિલની માં ઘરે પાછા આવ્યા. સુનિલ અને સુશીલા જે ઉદાસ મને બેઠા હતા તેમને કહ્યો, દીકરા, વહુ, મારી વાત સાંભળો. હું જ્યારે મંદિરે જતી હતી ત્યાં રસ્તામાં મને એક સંત મળ્યા. તેમણે મને કહ્યું કે તમારી મનોકામના માં મોગલ જરૂર પૂરી કરશે. આમ બધી વાત કહી સંભળાવી. આ બધું સાંભળીને સુશીલા અને સુનિલ ખૂબ જ રાજી થઈ ગયા અને તેમણે ત્યારે જ કહ્યું, જો માં મોગલ તો સાચે જ બધાના દુઃખ દૂર કરતી હોય અને માં તો સાચે જ કાબરૂ ધામમાં હાજરા હજુર બિરાજમાન હોય તો અમે બંને માં મોગલના મંગળવાર રાખીશું. માં મોગલ અમને એક સંતાનનું સુખ આપ. એમ કહી તે દરરોજ માં મોગલને પ્રાર્થના કરતા અને રોજ સંતાન થવાની આશા સાથે માં મોગલને આજીજી કરતા. આમ થોડાક મહિના વીતી ગયા અને એક દિવસ સુશીલાને ચક્કર અને બીમાર જેવું લાગ્યું. તેથી તે ડૉક્ટર પાસે ગઈ. ત્યાં ડૉક્ટરે બધા ચેકઅપ કર્યા અને રિપોર્ટ જોતા જ ડૉક્ટર આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો, આવું ન થઈ શકે. મારી આખી જિંદગીમાં આવું થતાં ક્યારે મેં જોયો નથી. આ કેવો ચમત્કાર છે? ત્યારે સુશીલા ડૉક્ટરને કહે છે, શું થયું ડૉક્ટર સાહેબ? શું કાંઈ ગભરાવા જેવી વાત તો નથી ને? ત્યારે ડૉક્ટરે કહ્યો, ના, એવું કાંઈ નથી. તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. તમે માં બનવાના છો. પણ જ્યારે મેં પહેલાં તમારા રિપોર્ટ જોયા હતા ત્યારે તમારે માં બનવાનો કોઈ ચાન્સ ન હતો. પછી આ ચમત્કાર કેવી રીતે થયો તે સમજાતું નથી. ત્યારે સુશીલાએ કહ્યો, ડૉક્ટર સાહેબ, આ તો માં મોગલની કૃપા કહેવાય. જો લેખમાં પણ મેખ મારે એવી માં મોગલ. એમ કહી સુશીલા ઘર તરફ જવા લાગી.
અને ઘરે પહોંચીને તેની સાસુને આ ખુશખબરી સંભળાવી. ત્યારે સુનિલ અને તેની મા બહુ ખુશ થયા અને કહેવા લાગ્યા, આ તો મા મોગલની કૃપા છે. આમ 9 મહિના પછી મોગલમાએ દૂધના ફેણ જેવો એક દીકરો આપ્યો. તે દીકરાને લઈને તે કાબરવ ધામ ગયા. આમ તેમના પરિવારમાં ખુશીનો કોઈ પાર ન રહ્યો અને તે બધા સુખેથી જીવન જીવવા લાગ્યા. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તમારા પરિવાર સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા મોગલ. બધાની મનોકામના પૂરી કરજો.